ગોંડલના રીબળા ગામમાં થોડા દિવસ અગાઉ અનિરિતસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું આપણે જોયું હતું કે ગઈકાલે બે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી પરંતુ ક્યાંક હવે આ વિષયને લઈને પોલીસનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે શું છે સમગ્ર વિષય પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું છે તેના વિશે વિગતે વાત કરીએ નમસ્કાર હું વંશીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ ગોંડલ દિવસે દિવસે ચર્ચામાં આવી રહ્યું છે ત્યારે જો વાત કરવામાં આવે રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર જે લોકોએ ફાયરિંગ કર્યું હતું એ લોકોની ધરપકડ થયા બાદ હવે અંતે પોલીસનો મોટો ખુલાસો સામે આવ્યો છે ચર્ચા કરીએ જુલાઈની રાત્રે લગભગ એક વાગ્યાની આસપાસ ગોંડલના રીબડા ગામે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના રીબડા પેટ્રોલ પંપ પર બે અજાણ્યા બુકાની ધારી શખ્સે ફાયરિંગ કરતા સનસનાટી મચી ગઈ હતી સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ હતી જોકે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી એક સ્ટોરીથી આ મામલામાં નવો વળાંક આવ્યો હતો ઇન્સ્ટાગ્રામ પર રીલ મૂકીને કબૂલ્યું હતું કે કરાવ્યું છે જેથી પોલીસે બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ હાથ ધરી હતી ને ખાસ કરીને રાજકોટ રૂરલ એલસીબીની ટીમે બે સગાભાઈ સહિત ફાયરિંગ કરનાર ચાર વ્યક્તિને ઉત્તર પ્રદેશથી ઝડપી લીધી હતી ખાસ કરીને ઘણા બધા નામો પણ સામે આવી રહ્યા છે પરંતુ જો વાત કરવામાં આવી પ્રાથમિક પૂછપરછમાં એવું પણ ક્યાંક સામે આવ્યું હતું કે હાર્દિકસિંહ જાડેજાના કહેવાથી તે લોકો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું એવી પણ કબૂલાત આરોપીઓ દ્વારા કરવામાં આવી છે એટલે ખાસ કરીને જે પ્રમાણે સમગ્ર વિગતો સામે આવી રહી છે અને હવે પોલીસનું એક મોટું નિવેદન પણ સામે આવી રહ્યું છે કે પાંચ લાખની સોપારી અપાઈ હતી બે ભાઈ સહિત જે ચાર શખ્સ છે એ લોકો યુપીથી ઝડપાયા હતા એક પર ચાર પાસા સહિત સત્યાવીસ ગુના છે તેવી પણ ક્યાંક વિગતો સામે આવી રહી છે વધુમાં વિષયને લઈને પોલીસે શું કહ્યું સાંભળીએ ગઈ તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ગોંડલ તાલુકાના રીબડા ગામે જે પેટ્રોલ પંપ ઉપર બે અજાણ્યા બુકાની દારૂએ ફાયરિંગ કરેલું જેને શોધી કાઢવા તાત્કાલિક આ બાબતે રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ રાજકોટ ગ્રામ્યના એસપી શ્રી હિંકરસિંહ સાહેબ તેમજ ધોરાજી એએસપી આઈપીએસ મેડમ સિમરન મેડ મેડમ દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલું જે અનુસંધાને એલ સીબી વીવી ઓડેદરા તથા તેની ટીમ એસઓજી પીઆઈ પારઘી તથા તેની ટીમ અમારા ગોઢન તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ પરમર અને તેની ટીમ આ આરોપીઓની શોધખોળ તપાસમાં હોય એ દરમિયાન હકીકત મળેલી કે મહારાષ્ટ્રના મુંબઈ ખાતે તેમજ આગ્રા ખાતે આરોપીઓ હોવાની શક્યતા હોય જેથી તાત્કાલિક ત્યાં તપાસ કરતા ઇરફાન ઉર્ફે શિફા સન મોહમ્મદ રઈસ કુરેશી રે દાણી લીમડા અમદાવાદ બે નંબર અભિષેક કુમાર સનો પવન કુમાર જિંદાલ અગ્રવાલ મૂળ નવી પોસ્ટ ઓફિસ સુરજગંજ સદાબાર જિલ્લો હાથરસ યુપી ત્રીજો પ્રાંસ કુમાર સનો પવન કુમાર જિંદાલ અગ્રવાલ ઉવ એગંત્રી રે નવી પોસ્ટ ઓફિસ સુરજગંજ જિલ્લો હાથરસ ચાર નંબરનો આરોપી બિપિન કુમાર સનો વિરેન્દ્રસિંહ જાટ ઉમર છવ્વીસ રે નાગલા કળી સદાબાર મદક મદક ભોજ ચારેય આરોપીઓને ધરપકડ કરવામાં આવેલી છે ઉર્ફે સિપા તેના વિરુદ્ધ સત્યાવીસ ગુના દાખલ થયેલા હોય અને તેના ઉપર પાછા પણ બે ત્રણ વખત થઈ ગયેલી હોય આ અને હાર્દિક સિંહ સાબરમતી જેલ ખાતે હોય જેઓ બે બંનેની ઓળખાણ થયેલી અને આ જે આરોપી જે છે વિપિન કુમાર સલોફ વિરેન્દ્રસિંહ જાટ જેને અગાઉ ત્રણ મહિના પહેલા આ હાર્દિક છઈએ આ જે બીપી વિપિન કુમાર હોય તેને પૈસાની જરૂરત હોય તેના માતાને કેન્સર હોય જેથી આ હાર્દિક છઈએ કહેલી કે ગુજરાતમાં એક ફાયરિંગ કરવાનું છે એના બદલામાં હું તને પાંચ લાખ રૂપિયા આપીશ આરોપી અભિષેક કુમાર પવન કુમાર જિંદલ અને ફ્રાન્સ કુમાર પવન કુમાર જિંદલ આ બંને તેઓને હોટલ ખાતે મળેલા હોય અને તેની ઓળખાણ થયેલી હોય રચેલો હોય અને આ આ ગુનાના આરોપી મુખ્ય હાર્દિક સિંહ નાસ્તા ફરતા હોય તેની અમારી ટીમ શોધખોળ ચાલુ હોય આમ આ આરોપીઓ બીજા કોઈ ગુના કર્યા છે કે કેમ બીજા કોઈ સંડોવાયેલા છે કેમ એ બાબતમાં હાલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ એડી પરમાર તપાસ ચલાવી રહ્યા છે એટલે જે પ્રમાણે પોલીસ દ્વારા અહીં વિગતો આપવામાં આવી છે અને ખાસ કરીને ઇન્સ્ટાગ્રામની જે સ્ટોરી સામે આવી હતી એના કારણે સમગ્ર જે વિવાદ થયો હતો ઘટના બની હતી એની અંદર મોટો વળાંક આવ્યો હતો હવે પણ પ્રાથમિક તપાસની અંદર એવું કબૂલ્યું છે કે હાર્દિક સિંહ જાડેજાના કહેવાથી તે લોકો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું હવે આ કેસની અંદર કયા નવા મોટા ખુલાસા થાય છે આગામી સમયમાં જોવાનું રહેશે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવા ભૂલશો નહીં નમસ્કાર